હલો, જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવવા જઈ રહી છું કાનાનો મુંગટ. તો તેની માટે મેં 7 ઇંચની એક મખમલની પટ્ટી લઈ લીધી છે. આ રીતે પટ્ટી કરી સિલાઈ મારી દેવાની છે અને એની ઉપર આપણે પેટર્નવાળી લેસ પટ્ટી રાખીને એક સિલાઈ મારી દેવાની. આ રીતે સિલાઈ મારી દેવાની છે. હવે તમારા કાનાના માથા પ્રમાણે એનું માપ લઈને આપણે આ રીતે પટ્ટી વાળી દેવાની અને ક્રોસ રાખી ઉપલો ભાગ અંદર વાળી દેવાનો, એક્સ્ટ્રા કાપડ કાપી લેવાનું. આમાં કાનાજીનું માથું આરામથી આવી જશે. હવે ઉપર આપણે સિલાઈ મારી દઈશું. ઉપર સિલાઈ મારી દઈશું. આ રીતે સિલાઈ મારી દેવાની છે. હવે આપણે એક એક્સ્ટ્રા પટ્ટી બીજી લઈશું, તેમાં પેટર્નવાળી લેસ પટ્ટી રાખી દેવાની અને સિલાઈ મારી દેવાની છે. પછી સામસામા બે ભાગ ભેગા કરી સાઈડ સાઈડમાં સિલાઈ મારીને આ રીતની એક પટ્ટી બનાવી નાખવાની છે. હવે સોય દોરાની મદદથી આપણે તેને નાની નાની સિલાઈ લઈ મુંગટની કલગી બનાવી લેવાની છે. સોય દોરાની મદદથી એને સરસ રીતે ફિટ કરી દેવાની. આ રીતે કાનાની કલગી તૈયાર કરી લેવાની. કલગી તૈયાર થઈ ગઈ છે. હવે મુંગટ સાથે ફિટ કરી દેવાની. આ રીતે સરસ ટાંકા લગાવી દેવાના બધી બાજુ. આ રીતે સરસ ટાંકા લગાવીને પછી તમારે એની ઉપર સ્ટોન, ટીકી કે કોઈ પણ ડાયમંડ તમારે લગાડવા હોય તો ગ્લુની મદદથી તમે લગાડી શકો છો. તો આ રીતે બધી બાજુ સરસ ટાંકા લગાડી મારી દેવાના છે. તો કાનાજીનો મુંગટ તૈયાર છે. તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો તો અને કોમેન્ટ કરજો. કે.